તો આજ સુધીમાં આપણે આ ચેનલ ઉપર એક પણ વેબ સિરીઝની વાત નથી કરી, તો આજે આપણે પહેલી વાર એક વેબ સિરીઝની વાત કરશું. અને સ્પેશિયલી ભાઈ, તમને વેબ સિરીઝ જોવી પસંદ તો છે, પણ એ લાંબી ના હોવી જોઈએ, લાઈક 3 સિઝન અથવા 4 સિઝન લાંબી ના હોય તો વધારે સારું. તો આ સિરીઝની જે આજે આપણે વાત કરવાના છીએ ને ભાઈ, એનું એક જ સિઝન છે, બસ 8 જ એપિસોડ અને પર એપિસોડ ઓલમોસ્ટ 1 જ કલાકનો. તો 7થી 8 કલાકની અંદર તમે આખી સિરીઝ જોઈ લેજો. અને આનું સિઝન 2 હજી આવવાને ઘણી વાર છે. અને સ્પેશિયલી જો તમારે એડવેન્ચરવાળી અથવા થોડા ઘણા સુપર પાવરવાળી સિરીઝ જોવી પસંદ હોય તો આ સિરીઝ જરૂરથી ટ્રાય કરજો ભાઈ. બસ જેવું કે મેં કીધું, 8 જ એપિસોડ છે. સિરીઝની શરૂઆત થાય છે લુફીથી, જે આ સિરીઝનો મેઇન કેરેક્ટર છે, જેનું એક સપનું છે કે એને દુનિયાનો સૌથી મોટો પાયરેટ બનવું છે. તો એને જ અરાઉન્ડ આખી સિરીઝ છે કે ભાઈ આમાં તમને જોવા શું મળશે, થોડું ઘણું એડવેન્ચર, થોડા ઘણા સુપર પાવર અને બીજું ઘણું બધું છે જે હું તમને આ વિડીયોમાં નહીં જણાવી, પણ તમે આ સિરીઝ જોજો ભાઈ, તમને પસંદ તો જરૂરથી આવશે. અને ઉપરથી બહુ લાંબી નથી, બસ 8 જ એપિસોડ છે. હજી એક વાત તમને જણાવી દઉં આ સિરીઝની, લાઈક ભાઈ જ્યારે આ સિરીઝ રિલીઝ થઈ હતી ને તો એ ભાઈ 90% ચાન્સ હતા કે આ સિરીઝ ફ્લોપ થવાની છે, પણ આ સિરીઝનું સિઝન 1 જ ભાઈ આટલું પોપ્યુલર થયું કે નેટફ્લિક્સે અત્યારે આના 5 સિઝન અનાઉન્સ કરી દીધા, જેનાથી તમે અંદાજો લગાડી શકો છો ભાઈ સિરીઝ કેટલી મસ્ત હશે. આનું સિઝન 2 હજી 2027માં આવશે, તો ત્યાં સુધી તમે આનું સિઝન 1 કમ્પ્લીટ કરી દેજો. વધારે જો આ સિરીઝ વિશે જાણવું હોય તો તમે આનું ટ્રેલર જોઈ લો, તો જેનાથી તમને એક અંદાજો આવી જશે કઈ ટાઈપની સિરીઝ છે. બાકી ફૂલી રેકમેન્ડ છે, ટ્રાય જરૂરથી કરજો. બસ 8 જ એપિસોડ છે અને યસ, મસ્ત સિરીઝ છે. બાકી આ વિડીયો તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરી દેજો અને આગલી કોઈ આપણે કઈ વેબ સિરીઝનું રેકમેન્ડ આ ચેનલ ઉપર કરીએ, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બાકી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મળશું આગલા નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો.